રામ રામ સીતારામ, જય માતાજી. તો આ વહેલી સવારે જો ખેતરે આવ્યા, જો કે આ કાલે એરંડા ઉતાર્યા હતા, તો આ વહેલી સવારે ભરવા માટે આવ્યા. જો અત્યારે હાલ ચાલુ જ છે, એક આખું લાડુ થઈ રહે એટલા એરંડા હે. તો જો અત્યારે હાલ ભરવાનું ચાલુ કરી દઈએ, જેથી કરીને જલ્દી પતી જાય. આખું લારું ભરાય એટલા એરંડા ઉતર્યા આ વખત. તો જો અત્યારે હાલ ચાલુ જ છે કામકાજ. હા, બે બે ખોલી નાખો એટલે એવું ફટાફટ પતી જાય. હજી આ એક ઢગલો હો, આર્યો ઢગલો ભરી અને પછી પેલા ઢગલા જવાનું. જો પેલો પડ્યો આગળ, આ એ અરે એટલે બે ઢગલા હે, તો ફટાફટ ભરી દઈએ, લારીમાં નાખી દઈએ. દર સાલ કરતાં આ સાલ એરંડોનું ઉત્પાદન ઓછું રહે, કારણ કે એવું વાદળો આખો દાડો મૂકતો નહીં અને કુકરી આવી વત્તા મોય કાળી ઈયળો પડી હતી, પેલી લુંકડી આવે રહી, એટલે આ સાલ લગભગ એરંડોનું ઉત્પાદન ઓછું રહે, કારણ કે હવામાન બિલકુલ ખરાબ. જો અત્યારે વાદળો આવી ગયો પાછો, તો આમાં આ ખેતરે ભરવા આવ્યા. આમાં પાણી વાળવું હો, મોટરથી વાળવાનું. જો કે નેનનું તો પાણી અહીંયા આવતું નહીં. આમાં ઉતારીને ખાતર બાતર નાખીને પીએ. જો આ ટ્રેક્ટર ભરાઈ ગયું આખું, એ આ લારી ભરાઈ ગઈ. જો આમાં લઈને હેડતા. આ ત્રણ ચાર દાડા મોરી ઉતાર્યા હતા અને અરે અત્યારે ઉતાર્યા. આ એરંડા તો અરે એક ટોપુ થયા હતા ને એક ટોપુ અરે. તો અમે જઈએ લસકો વાઢવા માટે. અમે આવી ગયા લસકન. આ અજમો નેદવા મજૂર આવ્યો તે શાંતિથી આરામ કર. એવું હો, હાલત પાણી પીવા બેઠો? ના ના, પીઓ પીઓ. આજે તો જમકુડી તાળા ઘેરથી લાવવો પડે ચા. હા, એ વાત સાચી. ના પાળીએ તો પાળ્યો. અજમો જરૂકમાં હારો નહીં થયો. હા, તાણ પર જોગ. આ તો હજી ખાતરનું પોણી અટશે ને નેદી રહ્યો પછી. હા, ના ના, પોણી તો હોકી પીતો. તમે પીઓ ને અજમાને પો.
ના આયા હોય તમારા ભાઈ તો વેડીએ તમારે લાવવું હતું ભાઈ ના.
ના ના, હજી તો લસકા આયા નહીં કે બૂમ મારી નહીં ઉપડાની. હવે શિલ્પા, આપણે કેટલું થયું? યા થયું એટલું? એટલે હું ઉપડાવતો આવું, હેડો. યા ચો ચોપીએ ડુંગળી? કેટલા ચોપીએ પાયલ ડુંગળી? ચોકણ બોલજે, કેટલા ચોપી? અલે અમે નહીં ચૂંટી લઈએ, એનામાં તો ચૂંટી લે અહીં. પાડીએ પાડીએ તો તો વાત પટી જઈ. અમે કઢી થયેલી જ છે, કઢી કરવા રોજ લઈ જવી હોય થી. એટલે અમે ચીકુડી વાઢવાની આપણો તો એક ભારો થયો છે, નહીં થયો? હા, હું ત્યાંથી થોડું લાવ્યો હું એક ઉપર. એટલે તાર હું કોથળો ભરી દઉં. હા, ત્યાંથી ચાલ લાવ્યો.
એ હાલો કાઢતો પેલો હાલો લાગે, હવે અમારે પહેરા નાખો.
હા હા, એ તો વાત સાચી. હા, પાછા જો હેડ્યા વળી. હા, એવું? હા, રેડો ચબાવો તને આપણો.
અરે મારા રામા ધની રે તારો મહિમા ઘણો રે વારે આવજો, એ મારી નૈયાને પારે ઉતારો ને. અરે આ ગોડલે ચરીને બાપા બેરવાને માર્યો રે. અરે આ ગોડલે ચરીને રામા બેરવાને માર્યો, તમે બેરવાને બોય મો ભંડાર્યો, એ ધણી વારે આવજો, એ મારી નૈયાને પારે ઉતારો ને. અરે આ પેલો રે પરસો એ પિતા યજમાલને રે દઈ દિયો, તમે કુમકુમ ના પગલે પધાર્યા હોદની વારે આવજો.
કુમકુમ
અન બાપા હોજીઓને પારનો બંધાયો હોદની વારે આવજો, એ મારી નૈયાને પારે ઉતારો.
બીજું હા, એ જલારામનું થવા દો.
અરે આ પોચ મુંદી સાથી મારો પીરજી રે પગટ્યાને. અરે આવો યજમલ ઘેર અવતાર ધર્યો, એ ગણી ગણી ખમાયો મારા આરનું જે રોમા પીરને. ઉતારું તો હાલડી ઉતારો.
અને આવા ભગત હોય તો વાતોમાં ઊભા હોય પાછા.
ના કીધું વાતોમાં ઉભા રહે.
વાતો નતો ભરે કે બીજું મૂકું.
ભાઈ એને બચારા વેળા.